તો સાબરકાંઠાના હિંમતનગરમાં પોલીસ પરિવારમાં આક્રોશ જોવા મળ્યો છે. કોંગ્રેસની જન આક્રોશ યાત્રા રોકી વિરોધ નોંધાવ્યો. મહાવીર સર્કલ પાસે યાત્રાએ રોકી અને વિરોધ કર્યો. મહિલાઓએ પ્લેકાર્ડ બતાવી સૂત્રોચ્ચાર કર્યા. મહિલાઓએ જિગ્નેશ મેવાણી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. આપ જુઓ કે મહિલાઓએ પ્લેકાર્ડ બતાવ્યા હતા અને જિગ્નેશ મેવાણી વિરુદ્ધ સૂત્રોચ્ચાર આ મહિલાઓએ કર્યા હતા. મહાવીરનગર સર્કલ પાસે યાત્રાને રોકાવી દીધી હતી. મોટી સંખ્યામાં મહિલાઓ જોવા મળે છે અને હાથમાં સૂત્રોચ્ચાર લખેલા બેનરો પણ છે.
આજે આ રેલીમાં આવ્યા છીએ. બધા બધા પોલીસ ફેમિલી તરફથી બધાને, બધા પોલીસ પરિવાર આજે રેલીમાં ભેગા થયા છે. જે જિજ્ઞેશભાઈએ જે શબ્દો વાપર્યા, એમને કીધું કે પોલીસના પટ્ટા ઉતારી દઈએ, એ ખોટું છે. અમને એ વાતથી વિરોધ છે, અમે એના માટે અહીં આવ્યા છીએ. આજે અહીં રેલીમાં ઊભા હતા તો જે એમના કોંગ્રેસના કાર્યકર્તા એમને બી અમારી ઉપર, ખુદ મારી ઉપર ધક્કામુક્કી કરી છે. એમને બધી લેડીઝોને અમારા બેનરો ફાડી દીધા, અમારી પર ધક્કામુક્કી કરી, હા, એમને જબરદસ્તી કરી એમને. તો અમારા જે જોબ કરે છે અમારા હસબન્ડ, એ રાત દિવસ નોકરી કરે છે. એ દિવાળી પર બી અમારી જોડે નથી હોતા, ફેમિલીને ટાઈમ નથી આપતા. અમે બીમાર હોઈએ, અમારા છોકરા બીમાર હોય તો એમને ટાઈમ નથી હોતો અમારા માટે. હાલ બી એમની રક્ષા માટે એમની સાથે છે, તો પછી એમને એ શબ્દ વાપરવાના ક્યાં આવે છે?
સમગ્ર ગુજરાતમાં જે દારૂ ને ડ્રગ્સના અડ્ડાઓ ચાલી રહ્યા છે, યુવા પેઢી બરબાદ થઈ રહી છે, નાની ઉંમરે યુવાનો મોતના મુખમાં ધકેલાય છે અને હપ્તા લેતી આ સરકાર લાજવાના બદલે ગાજી રહી છે. જે રાજ્યના ગૃહમંત્રી આ આખા ગુજરાતનો હપ્તા ઉઘરાવે છે અને છાવરે છે, કદાચ નીચે પોલીસ સ્ટેશનમાં તો જે હપ્તો ઉઘરાવે છે એના 10% લોકો 10% પૈસા એમની પાસે રહે છે, 90% પૈસા આ રાજ્યના આઈપીએસ ને રાજ્યના મંત્રીઓ અને મુખ્યમંત્રી સુધી પહોંચે છે. ત્યારે એ લોકોને હપ્તા બંધ થઈ જવાનો ડર લાગે છે, એટલે પોલીસના લોકોના નામે ભાજપના મળતિયાઓ અને ભાજપના હોદ્દેદારોના હાથમાં બેનરો લઈને વિરોધ કરવા મોકલે છે. પણ આ ગુજરાતની જનતા હવે ઓળખી ગઈ છે કે હપ્તા બંધ થઈ જવાનો ડર છે, આ બુટલેગરો જેલમાં જશે એવી બીક છે. અને જે ભાજપના ધારાસભ્યો, ભાજપના મંત્રીઓના ભાગીદારો આ દારૂ ને ડ્રગ્સનો ધંધો કરે છે, એ લોકોને હવે ફાળ પેઠી છે કે આ કોંગ્રેસે ગુજરાતની જનતાને જગાડી છે. આ ગુજરાતની જનતા, આ ગુજરાતની બહેનો, માતાઓ હવે રસ્તા પર આવીને દારૂ ને ડ્રગ્સના અડ્ડાઓ બંધ કરાવશે, એમના હપ્તાઓ બંધ થઈ જશે. એટલે ગૃહમંત્રી હર્ષ સંઘવીના ઈશારે આ ભાજપના મળતિયાઓ, બુટલેગરોના માણસો પોલીસના આડમાં